વિષય ગણિત, ધોરણ સાત, પ્રકરણ એક, પૂર્ણાંક સંખ્યાઓ. આજે આપણે એના અંદર પૂર્ણાંક સંખ્યાના ગુણાકાર અને ભાગાકાર વિશે અભ્યાસ કરીશું. બેટા, બધાનું ધ્યાન અહીંયા. પૂર્ણાંક સંખ્યાના ગુણાકાર શીખવા હોય ને તો ફક્ત ને ફક્ત બે જ નિયમો યાદ રાખવાના જ બેટા, અને એ આપણે પેલા સરવાળા બાદબાકી કરે ને એ બે નિયમો આપણે જોઈ ગયા. એમાં આપણે બોલતા હતા બે નિશાનીઓ ભેગી થતી હોય, યાદ આવ્યું બેટા? એ બે નિશાનીઓ ભેગી થતી હોય એનો મતલબ બે નિશાનીઓ વચ્ચે કોઈ સંબંધ હતો નહીં, હતો ગુણાકારનો સંબંધ. ચલો ક્લિયર? હા, અને એ બે નિયમ કયા હતા? તો માઇનસ અને માઇનસ, આ બે વચ્ચેનો સંબંધ હોય, આ બે ભેગા થાય એટલે કે માઇનસ ગુણ્યા માઇનસ થાય તો શું થઈ જાય બેટા? પ્લસ થઈ જાય. ચલો ક્લિયર? હા, અને એક પ્લસ અને એક માઇનસ હોય એટલે બે સંખ્યામાંથી કોઈ એક માઇનસ હોય અને એક પ્લસ હોય તો શું થઈ જાય બેટા? માઇનસ. તો આ બે નિયમો એ આપણે આખી આ ક્રિયામાં યાદ રાખીશું અને આવડી જશે એટલે ગુણાકાર તમને આવડી જશે. સરવાળા બાદબાકી કરતા ગુણાકાર અને ભાગાકાર એકદમ સહેલા છે. ચલો ક્લિયર? ઓકે, દાખલા ગણીએ. પહેલો જ દાખલો જોજો ધ્યાનથી. અહીંયા ગણું પાંચ ગુણ્યા માઇનસ ત્રણ. હું એના આમ નથી લખતું, જો આ ખોટું કહેવાય. પાંચ ગુણ્યા માઇનસ ત્રણ આમ ના લખાય. કેમ? કારણ કે ગુણ્યા માઇનસ આ તો શું કરવાનું એ જ ખબર ના પડે. તો ગુણાકાર બાદબાકી આવી તો આમાં કરવાનું શું? તો કૌંસ કરવું પડશે, કારણ કે એ તો જ ઓળખાશે કે ભાઈ આ ઋણ સંખ્યા છે. ઓકે, સારું. તો અહીંયા જો પાંચ ગુણ્યા માઇનસ ત્રણ એટલે પાંચ અને માઇનસ ત્રણનો ગુણાકાર કરવાનો છે. પાંચ એ પણ પૂર્ણાંક સંખ્યા, માઇનસ ત્રણ એ પણ પૂર્ણાંક સંખ્યા. પાંચ એ ધન પૂર્ણાંક સંખ્યા છે, છે તો બંને પૂર્ણાંક સંખ્યા. ઓકે, પણ એમાંથી પાછી કઈ? તો પાંચ ધન પૂર્ણાંક અને ત્રણ એ કયા પૂર્ણાંક? ઋણ પૂર્ણાંક. માઇનસ ત્રણ એ ઋણ પૂર્ણાંક સંખ્યા છે. તો ગુણાકાર એકદમ સિમ્પલી કરવાનો. જુઓ, પાંચ ત્રણ પંદર, પાંચ ગુણ્યા ત્રણ કરીએ તો શું મળે બેટા? તો પંદર. હા, હવે આ પ્લસ છે બરોબર, અને આ શું છે બેટા? માઇનસ. પ્લસ માઇનસ શું થઈ જાય? માઇનસ. એટલે કેટલો જવાબ આવ્યો બેટા? માઇનસ પંદર. કેટલો જવાબ આવ્યો? માઇનસ પંદર. અથવા એમ ના યાદ રાખો બેટા, એકદમ સરળ રીતે જો એક માઇનસ હોય તો મૂકવાનું, એક માઇનસ હશે તો અંદર માઇનસ આવશે અને બે માઇનસ ભેગા થશે તો શું થઈ જશે બેટા? પ્લસ થઈ જશે. ચલો ક્લિયર? એક દાખલો એવો જોઈએ, જેમ કે હું બીજો દાખલો ગણું, ધ્યાનથી જોજો. હું લખું અહીંયા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ચાર. ઓકે, તો અહીંયા જુઓ ત્રણ ચાર બાર અને માઇનસ માઇનસ શું થઈ ગયા? પ્લસ. એટલે અહીંયા પ્લસ, પણ આપણે પ્લસ આગળ કરતા નથી. પ્લસ ના કરીએ તો ચાલે, કારણ કે ધન જ સમજાઈ રહી, પણ ઋણ હોય તો માઇનસ કરવું પડે, જેમ કે પહેલા દાખલામાં કર્યું એમ. ચલો ક્લિયર? ત્રીજો દાખલો જુઓ, આ મસ્ત દાખલો જોજો. માઇનસ આઠ ગુણ્યા એક. સિમ્પલ યાદ, બહુ વિચારવાનું નહીં. માઇનસ આઠ ગુણાકારનો તટસ્થ એકમ કયો? એક. ગુણાકારમાં તટસ્થ એકમ કયો બેટા? એક. એટલે માઇનસ આઠ ગુણ્યા એક કરો તો માઇનસ આઠ પાછા મળી જાય. ચલો ક્લિયર? કારણ કે તટસ્થ છે એ રહે. તો અહીંયા શું જવાબ આવશે? માઇનસ આઠ. ચલો આનો જવાબ કોમન બેટા, ચોથાનો. હા, માઇનસ છ ગુણ્યા જીરો.
આવડે જીરો. જીરો સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરો તો શું થઈ જાય બેટા? જીરો. માઇનસ છ ના થાય. સરવાળો હોય તો એવું થાય. સરવાળા માટે તટસ્થ સંખ્યા જીરો હતી. અહીંયા શું છે બેટા? ગુણાકાર. તો જીરો સાથે ગુણાકાર કરો કોઈ પણ સંખ્યાનો તો શું થઈ જાય બેટા? જીરો થઈ જાય. એટલે આ યાદ રાખજો, આમાં ભૂલ પડશે. ચલો ક્લિયર? તો માઇનસ છ ગુણ્યા માઇનસ છ નહીં, કોઈ પણ સંખ્યા હોય પણ ગુણાકારમાં જીરો આવ્યું તો શું થઈ જાય બેટા? જીરો. એક દાખલો ગણાવું જોજો, એના પછીનો પાંચમો દાખલો, એટલે તમને સારી રીતના સમજાઈ જાય. હું આવું લખું છું, માઇનસ આઠ ગુણ્યા માઇનસ પંદર ગુણ્યા માઇનસ, ચલો એકલા સાત લખું અહીંયા, ગુણ્યા સાત ગુણ્યા જીરો. ઓકે, તો આવો દાખલો આવે ને બેટા, તો જુઓ આ ગુણાકાર એકદમ અઘરો છે, આ ત્રણનો ગુણાકાર, પણ ગુણાકારમાં પાછો જીરો આવ્યો ને એટલે બધાનું શું થઈ જશે બેટા? જીરો જ થઈ જશે. આનો ગુણાકાર જે હોય પણ એના સાથે ગુણ્યા જીરો આવ્યો એટલે જવાબ શું થઈ જશે બેટા? જીરો જ થઈ જશે. આ હંમેશા યાદ રાખજો. ચલો ક્લિયર? ઓકે, ચલો છઠ્ઠો દાખલો ગણીએ. માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ બે ગુણ્યા પાંચ ગુણ્યા માઇનસ ચાર. ચલો ક્લિયર? ઓકે, તો આ અહીંયા શું કરવાનું? બે બેનું ગ્રુપ બનાવી દો, હે ને? તો જો અહીંયાથી બનાવતો હોય, પાછળથી બનાવતા હોતો હોય, આ બે બેનું ગ્રુપ બની ગયું. ઓકે, ચલો પેલા આ બેનો ગુણાકાર, માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ બે, ગુણાકાર છે બેટા, બેટા ગુણાકાર છે બેટા, કેમ પાંચ બોલો છો? છ, ત્રણ બે છ. ગુણાકાર બેટા ત્રણ વત્તા બે હોય તો પાંચ થાય, પણ ત્રણ ત્રણ બે વખત લાવીએ એટલે ત્રણ ગુણ્યા બે કહેવાય, ત્રણ ત્રણ બે વખત લાવે એટલે કેટલા થાય? છ થાય. ત્રણ ગુણ્યા બે નો અર્થ શું? કે ત્રણ બે વખત લાવવાના છે, એટલે ત્રણ અને ત્રણ બે વખત લાવો તો કેટલા થાય બેટા? છ. ઓકે, એટલે આ ખાસ વસ્તુ તમે બહુ આ ભૂલ કરો બેટા, સરવાળા બાદબાકી કરી દો છો તમે. તો યાદ રાખવાનું બેટા, સરવાળો બાદબાકી હોય ત્યારે સરવાળા બાદબાકી અને ગુણાકાર હોય ત્યારે ઘડિયાનું કામ ચલાવીએ છીએ આપણે, ઘડિયા બોલીએ છીએ. તો ત્રણ બે છ અને માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ, એટલે અહીંયા જવાબ આવશે છ. ચલો આખાનો આનો જવાબ આવી ગયો બેટા આપણી પાસે, કેટલો આવ્યો બેટા? છ. હવે આ ગુણાકાર મૂકીએ, કયા ગુણાકાર મૂકીએ બેટા? આ રે ગુણાકાર મૂકીએ. ચલો આ આનું કરી દઈએ, પાંચ ચાર વીસ, પણ કેવા વીસ? માઇનસ વીસ. હા બોલજો, હવે આ રીતના બોલજો, માઇનસ વીસ, તો અહીંયા માઇનસ વીસ. ચલો પાછું આ બેનું જોડકું બનાવી દો, કારણ કે હજી ફાઇનલ જવાબ આવ્યો નથી, એક સંખ્યા મળવી જવી જોઈએ, એ જવાબ કહેવાય આપણો. ચલો અને આ તો એકદમ સહેલો થઈ ગયો દાખલો. જુઓ છ ગુણ્યા બે કેટલા થાય બેટા? બાર, અને પેલી શૂન્ય એકસો વીસ, અને એક માઇનસ છે અને એક પ્લસ છે તો માઇનસ, એક પ્લસ ને એક માઇનસ હોય તો શું આવે? માઇનસ. બે માઇનસ હોય તો પ્લસ થાય, એટલે કેટલો જવાબ આવ્યો? માઇનસ એકસો વીસ. આમ રાખો તો એ, કૌંસ કરો તો એ. ચલો ક્લિયર બેટા? તો આટલા દાખલા ગણી દો. આવો જોઈએ બેટા પૂર્ણાંક સંખ્યાના ભાગાકાર.
પૂર્ણાંક સંખ્યાના ભાગાકાર શીખવા માટે હું જે તમને નિયમો કહું એ નિયમો મગજમાં યાદ રાખી લેજો, ભૂલતા નહીં, વારે વારે પુનરાવર્તન કરજો. ઓકે, પહેલો જ નિયમ. શું નિયમ? નિયમ એક. શું કહું છું બેટા? અંશ બરાબર છેદ. અંશ અને છેદ સરખો હોય, ઓકે, એટલે ઉપર અને નીચે ભાગાકારમાં ઉપર અને નીચે કેવું હોય બેટા? સરખું હોય તો શું આવો જવાબ એનો. જેમ કે હું અહીંયા પાંચ ભાગ્યા પાંચ, તો ઉપર અંશ જુઓ બેટા પાંચ, છેદ જુઓ બેટા પાંચ, તો પાંચ એક પાંચ, પાંચ એક પાંચ, તો શું જવાબ આવશે બેટા? એક. એટલે જ્યારે અંશ અને છેદ સરખો હશે ત્યારે જવાબ શું આવશે બેટા? એક. એક બીજો દાખલો લઈ લઈએ, એમાં ઋણ સંખ્યા રાખીએ, માઇનસ આઠ ભાગ્યા માઇનસ આઠ, તો જવાબ શું આવશે બેટા? આઠ આઠ ઉડી જશે, જવાબ આવશે એક. એક. અંશ અને છેદ સરખો હોય, ઉપર માઇનસ આઠ, નીચે પણ માઇનસ આઠ, જવાબ એક. સરખા હોવા જોઈએ. જેમ કે હું અહીંયા એક દાખલો ગણું, આ જ દાખલો કે માઇનસ આઠ ભાગ્યા આઠ, તો અંશ અને છેદ સરખો નહીં, ઉપર માઇનસ આઠ છે, નીચે શું છે ભાઈ? આઠ. ઓકે, તો અહીંયા આઠ એકા આઠ, એટલે અહીંયા માઇનસ નિશાની એક છે એટલે માઇનસ એક, અહીંયા માઇનસ એક જવાબ આવશે. પણ જ્યારે અંશ અને છેદ સરખો હશે ત્યારે તો એક જ જવાબ આવશે. ઓકે, ચલો ક્લિયર બેટા? હા, તો આ નિયમ એક પૂરો થઈ ગયો. નિયમ બે જોઈએ. હા, જમણી તરફ ના શૂન્યો ઉડાડવા. તમને ઉડાડતા તો સારું આવડે છે, હે ને? તો જોઈએ જમણી બાજુ સંખ્યાની જમણી બાજુ જે શૂન્ય હોય ને એ કઈ રીતના ઉડાડે. જેમ કે અહીંયા પહેલો દાખલો જુઓ, હું લખું પચાસ ભાગ્યા સિત્તેર. ઓકે, તો શું કરવાનું બેટા? શૂન્ય શૂન્ય ઉડાડી દેવાની. ચલો ક્લિયર? ફક્ત શૂન્ય જ, હે ને? તો અહીંયા જવાબ શું આવશે? પાંચ ભાગ્યા સાત. બીજો એક દાખલો, હા, હું આવું લખું ત્રણસો ત્રીસ ભાગ્યા એક હજાર ત્રીસ, તો અહીંયા શૂન્ય શૂન્ય ઉડાડવાની. ચલો ક્લિયર? પણ ભાઈ કોઈ કહેશે આ ત્રણ ત્રણ ઉડી દે, હું ત્રણની વાત કરતો નથી, ખાલી શાની વાત કરું છું? શૂન્ય જ ઉડા આ રીતના. તો કેટલો જવાબ આવ્યો બેટા? તેત્રીસ ભાગ્યા એકસો ત્રણ. ચલો ક્લિયર? પાછળની શૂન્ય દાખલા તરીકે આવું હોય તો જોજે બેટા, આ રીતનો દાખલો છે, પાંચ હજાર સિત્તેર ભાગ્યા સો, તો જો એક શૂન્ય ગઈ. ઓકે, પછી કે સાહેબ આ ઉડી ગઈ, તો એ વચ્ચેવાળી ઉડાડવાની નહીં. અહીંયા પણ ભૂલ કરશો, હું કીધું એટલે કે સાહેબ પેલી વચ્ચેવાળી પણ શૂન્ય બે ઉપર નીચે સરખી છે, તો એ ઉડાડી દે, તો એ પણ ઉડાડાય નહીં, તો એવી નહીં ઉડાડવાની, ખાલી પાછળની જ ઉડાડવાની. એટલે આ ગઈ એટલે શું આવ્યો જવાબ? પાંચસો સાત ભાગ્યા દસ. ચલો નિયમ બે ક્લિયર, સો ટકા ક્લિયર. ઓકે, નિયમ ત્રણ, મસ્ત નિયમો છે બધા, અને આવડી ગયું એટલે ભાગાકાર આવડી ગયો. નિયમ ત્રણ, નિયમ ત્રણ શું કહે છે બેટા? નાની સંખ્યાના ઘડિયામાં મોટી સંખ્યા આવતી હોય. અહીંયા લખું, નાની સંખ્યાના ઘડિયામાં કઈ સંખ્યા બેટા? મોટી સંખ્યા આવતી. દાખલા તરીકે અહીંયા હું લખું, જુઓ, પહેલું જ આઠ ભાગ્યા સોળ, આઠ ભાગ્યા સોળ. તો આઠ નાના અને સોળ મોટા, તો આઠ ના ઘડીએ એમ સોળ આવે બેટા? હા, આઠ બે સોળ. તો જુઓ, આઠ ઉપર લીટો મારવાનો, સોળ ઉપર લીટો મારવાનો, અને બે ક્યાં લખવાના? મોટી સંખ્યા હોય ત્યાં. મોટી સંખ્યા ક્યાં બેટા? સોળ. તો અહીંયા બે લખવાના. ચલો ક્લિયર? એટલે આઠ બે સોળ, પણ આઠ અને સોળ ઉપર દેખાય રીતના લીટો મારી દેવાનો, આઠ અને સોળ દેખાવા જોઈએ. ઓકે, તો જવાબ કેટલો આવે બેટા? તો ઉપર કશું ના વધ્યું એટલે કેટલા મૂકવાના? એક. અને નીચે કેટલો વધ્યો? બે. એટલે એક ભાગ્યા બે જવાબ આવ્યો. એક દુત્યાંશ આપણે કહીએ છીએ, એક કરતા નાની સંખ્યા છે, અડધું કહીએ ને આપણે, એ આવ્યો આ જવાબ. ચલો ક્લિયર બેટા? મગજ અહીંયા રાખજો. આ જ દાખલો હું ગણું છું, પણ આ રીતના સોળ ભાગ્યા આઠ, તો આઠ બે સોળ, પણ બે ક્યાં મૂકવાના? સોળ ઉપર, નોટ અધ્ધર, કે સ્પષ્ટ ભાષા ઉપર મૂકશું. હા, તો ઉપર બે આયા, નીચે કશું નહીં, એટલે શું આવ્યું બેટા? એક. હવે બે ભાગ્યા એક કરીએ તો આપણને જવાબ શું મળે બેટા? બે જ મળે. તમે આવું કરો, બે ભાગ્યા એક, તો શું મળે? એક બે બે, એટલે જવાબ શું મળ્યો? બે જ મળ્યો. એટલે છેદમાં એક હોય એ ના લખો તો ચાલે એમ કહું છું. ઉપર અંશમાં તો લખવો જ પડે કશું ના હોય તો, પણ છેદમાં નહીં લખો તો ચાલશે. ચલો ક્લિયર બેટા? ત્રીજો દાખલો જુઓ. હા, અહીંયા લખું ચાર ભાગ્યા વીસ. ચલો નાની સંખ્યાના ઘડિયામાં મોટી સંખ્યા આવી જાય, બોલો. ચાર પાંચ વીસ, તો ચાર ઉડ્યા, વીસ ઉડ્યા, પાંચ ક્યાં મૂકવાના? નીચે, આ રીતના સાઈડમાં મૂકી દેવાના. તો જવાબ કેટલો આવે બેટા? તો એક ભાગ્યા પાંચ. હવે આવડી ગયા તમને. ચલો ક્લિયર બેટા? હા, આ નિયમ આવડી ગયો, નિયમ ત્રણ. હવે હું જઉં છું બેટા નિયમ ચાર ઉપર. કયા નિયમ ઉપર? હવે નિયમ ચાર બેટા આવો છે. દાખલા તરીકે હું અહીંયા લખું આઠ અને અહીંયા લખું દસ, તો નાની સંખ્યા કઈ? આઠ. મોટી સંખ્યા કઈ? દસ. આઠ ના ઘડીએ એમ તો હારા દસ આવતા નહીં, તો શું કરવાનું? તો એક એવી સંખ્યા વિચારવાની કે જેમાં બે આવી જતા હોય. એક એવો ઘડિયો કે જેમાં આઠ પણ આવતા હોય અને દસ પણ આવતા હોય. તો કયો ઘડિયો બેટા? બે નો. ચલો ક્લિયર? બે ચાર આઠ અને બે પાંચ દસ, એટલે આનો જવાબ શું આવે બેટા? ચાર ભાગ્યા પાંચ. એટલે નાની અને મોટી સંખ્યા બંને કોઈ એક સામાન્ય ઘડિયામાં આવતી હોય, કોઈ એક જ ઘડિયામાં આવતી હોય, એ નિયમ આવ્યો. ઓકે, તો અહીં લખીએ અંશ અને છેદ કોઈ એક ઘડિયામાં આવતા હોય, એ નિયમ. ચલો બીજો દાખલો જોઈએ. આ જે દાખલો, હમ અહીંયા લખું છ અને અહીંયા લખું બાર. તો અહીંયા ધ્યાન આપો, છ અને બાર લખ્યા હે ને, પણ બાર આવી જાય છે ને, તો અહીંયા લખું દસ અને અહીંયા લખું બે ના ઘડિયામાં બે પાંચ દસ, અને ચલો બાર લખું અહીંયા, બાર, અને અહીંયા લખું સોળ. અહીંયા મસ્ત લખું બાર લખું અને અહીંયા શું લખું? છેદમાં સોળ. એક આ દાખલો જોઈએ બેટા. તો બારના ઘડીએ એમ તો સોળ આવવાના નથી, બાર બે ચોવીસ. હા, તો હવે જુઓ શાંતિથી તમે સાંભળજો. બાર અને સોળ કોઈ એક ઘડિયામાં આવતા હોય તો બેના ઘડિયામાં આવે પેલા, બેના ઘડિયામાં પેલા આવે છે. હા, કે રીતના જુઓ, બે છ બાર અને બે આઠ સોળ આયા કે ના આયા બેટા? હે ને? પછી એક બીજો પણ ઘડિયો જુઓ, ચાર ત્રણ બાર અને ચાર ચાર સોળ. પછી કોઈ ઘડિયો આવે છે? ના, એક એક ઘડિયો આવતો નથી. તો સાહેબ હવે શું કરું? તો તમે બેમાંથી જે કરવું એ કરી શકો. બેનો ઘડિયો પણ લઈ શકો, ચારનો ઘડિયો પણ લઈ શકો, હે ને? પણ પ્રોબ્લેમ શું થશે? તમે બેનો ઘડિયો લેશો ને તો સ્ટેપ લાંબા થશે, સ્ટેપ વધશે, અને મોટો ઘડિયો લેશો ને તો એક જ સ્ટેપમાં પતી જશે. જેમ કે અહીંયા જુઓ, હું પહેલા બે થી ભાગ ચલાવું, કેટલા વડે? બે વડે. તો જુઓ, બે છ બાર, બે આઠ સોળ. તો શું આવ્યું બેટા? છ ભાગ્યા આઠ. ફરી બેના ઘડિયામાં આવશે આ બે ત્રણ છ, બે ચાર આઠ. તો શું જવાબ આવ્યો બેટા? ત્રણ ભાગ્યા ચાર. આવો એક એક ઘડિયામાં નહીં આવે, એટલે ફાઇનલ જવાબ આવી ગયો ત્રણ ભાગ્યા ચાર. ઓકે, અને આ જો આ જ દાખલો બીજી રીતે ગણું, અથવા જોજો આ જ દાખલો બીજી રીતે, બાર ભાગ્યા સોળ. હવે ડાયરેક્ટ ચાર વડે જ ભાગ ચલાવું, તો ચાર ત્રણ બાર, ચાર ચાર સોળ. તો કેટલો જવાબ આવ્યો? ત્રણ ભાગ્યા ચાર. આવી ગયો ડાયરેક્ટ, સમજ્યા? તો નાની સંખ્યા અને મોટી સંખ્યા બે ઘડિયામાં આવતી, જે મોટી સંખ્યાનો ઘડિયો એ લેવાનો અને નાની સંખ્યાના ઘડિયામાં લેવાનો તો કોઈ વાંધો નથી, પણ સહેજ ખાલી એક બે સ્ટેપ વધી જશે તમારા. ચલો આ નિયમ આવડી ગયો બેટા. કયો નિયમ? અંશ અને છેદ કોઈ એક ઘડિયામાં આવતા હોય તો એ ઘડિયો મગજમાં બોલવાનો અને પછી બંને ઉડાડી દેવાના. ઓકે, એક ઘડિયો નહીં લખવાનો પાછો. ચલો ક્લિયર બેટા? હજુ એક દાખલો ઉદાહરણ લઈ લઈએ, બીજું ત્રીજું. હા, અહીંયા લખું પંદર અને અહીંયા લખું વીસ. પાંચનો ઘડિયો, ઘડીએ અહીંયા પાક્કા આવડવા જોઈએ. પાંચ ત્રણ પંદર અને પાંચ ચાર વીસ. ઘડિયો પાંચનો મગજમાં બોલવાનો, ઓકે, અને જે સંખ્યા વડે ભાગાય એ લખી દેવાની. પાંચ ત્રણ પંદર અને પાંચ ચાર વીસ. તો જવાબ કેટલો આવે બેટા? ત્રણ ભાગ્યા ચાર. ઓકે બેટા, આ નિયમ. હા, એના પછી નિયમ ચાર. આ નિયમ ચાર તો એકદમ મસ્ત છે બેટા, બધાને આવડી જાય કે સાહેબ આવો તો કઈ નિયમ હોય. ઓકે, નિયમ ચાર આયા, નિયમ પાંચ આયા ને, એક પાનું વધારે જતું રહ્યું. ચલો નિયમ પાંચ. નિયમ પાંચ એકદમ સહેલામ સહેલો. કે રીતના જુઓ, અંશમાં જીરો હોય, અંશમાં શું હોય બેટા? જીરો હોય અથવા શૂન્ય હોય તો શું કરવાનું બેટા? તો જવાબ એનો શૂન્ય થઈ જાય. જેમ કે જીરો ભાગ્યા પાંચ, નીચે વાળું કશું જોવાનું જ નહીં, ઉપર જીરો તો જવાબ જીરો. અને આને તમે ભણશો આઠમામાં, શૂન્ય સમય સંખ્યા કહેવાય આને. ઓકે, બીજો દાખલો જુઓ, જીરો ભાગ્યા અગિયાર.
જીરો.
જીરો ભાગ્યા માઇનસ સો, બહુ વિચારવાનું જ નહીં. ઓકે, અને છેલ્લો નિયમ એટલે તમારું પૂરું થઈ ગયું બેટા. અહીંયા લખું છેલ્લો નિયમ, નિયમ છ. Okay, simple. છેદમાં શૂન્ય હોય, છેદમાં શૂન્ય હોય, પેલું અંશમાં હતું ને, હવે ક્યાં લાવી દઈએ? છેદમાં. તો દાખલા તરીકે હું લખું પાંચ ભાગ્યા શૂન્ય, તો જવાબ ન મળે, જવાબ ન મળે. છેદમાં શૂન્ય હોય તો એનો દાખલો ગણાય નહીં, હે ને? તમે કેલ્ક્યુલેટરમાં પણ પાંચ ભાગ્યા જીરો અથવા કોઈ પણ સંખ્યા લખી નીચે ભાગ્યા જીરો કરશો ને તો કેલ્ક્યુલેટરમાં ઈરર બતાવશે, કેલ્ક્યુલેટર ગણી શકશે નહીં. ચલો ક્લિયર? હમણાં કાઢીને બતાવું તમને. ચલો બીજો દાખલો, અગિયાર ભાગ્યા જીરો, તો જવાબ મળશે નહીં અથવા ન ગણાય એમ લખી દેવાનું. ચલો બેટા ક્લિયર? ઓકે બેટા, અહીંયા જુઓ, આ મારી પાસે કેલ્ક્યુલેટર આવી ગયું. હવે દાખલા તરીકે પહેલા હું આઠ ભાગ્યા જીરો કરું તો છેદમાં, સોરી જીરો ભાગ્યા આઠ કરું તો જવાબ શું આવશે? જીરો. અંશમાં જીરો હોય તો જવાબ શું આવે બેટા? જીરો. ઓકે, તો અહીંયા જુઓ, જીરો ભાગ્યા આઠ કર્યા અને બરાબર શું જવાબ આવ્યો? ઉપર જીરો હોય ને તમે ગમે તે રકમ લખો. દાખલા તરીકે જુઓ, ફરી એક બીજો દાખલો ગણો, જીરો ભાગ્યા અહીંયા કરું પંદર, જીરો ભાગ્યા પંદર, જવાબ જુઓ જીરો. ચલો ક્લિયર? હવે ઉલટું કરું, છેદમાં જીરો લાવું, છેદમાં જીરો તો જવાબ મળશે નહીં, ઈરર લખેલું આવશે. ઓકે, તો જુઓ સી કરી દો, તો અહીંયા લખું અડતાલીસ ભાગ્યા જીરો બરાબર can not divide by zero, zero વડે ભાગાકાર કરી શકાય નહીં, એટલે આવો દાખલો ગણાય નહીં. ઈ આવે એટલે ઈરર, ઈ આવે તો શું કહેવાય? ઈરર. અમુકમાં એવું લખેલું આવશે, અમુકમાં એમ કે ભાગાકાર કરી શકાય નહીં. જો અહીંયા આવી ગયું ને can not, can not એટલે ના કરી શકાય. બોલો તો બેટા, can not divide એટલે ભાગાકાર, બાય એટલે ના દ્વારા, જીરો, જીરો દ્વારા ભાગાકાર કરી શકાય નહીં એમ કે છે ગુજરાતીમાં. ઓકે, એક બીજો દાખલો જોઈએ. હા, હું લખું ચારસો ઇઠ્યોતેર ભાગ્યા જીરો, એ જ આવશે લખેલું, can not divide by zero. ચલો ક્લિયર? હવે આપણે મહાવરો કરીએ, પ્રેક્ટિસ કરીએ, ગુણાકાર પછી ભાગાકાર. ત્રણ ચાર દાખલા ગુણાકારના, ત્રણ ચાર દાખલા ભાગાકારના. ચલો પહેલો દાખલો, માઇનસ આઠ ગુણ્યા બે ગુણ્યા માઇનસ એક ગુણ્યા ચાર. ચલો ક્લિયર? શું કરું બેટા? બે બેના ગ્રુપ બનાવી દઉં. હા, તો આ બેનું ગ્રુપ, આ બેનું ગ્રુપ, આઠ બે જાતે કરશો? હા તો કરો તો હેડો.
સારું, તો પેલાનો જવાબ આઠ બે સોળ, પણ કેવા સોળ? માઇનસ સોળ, એટલે અહીંયા માઇનસ સોળ આવશે. આનો જવાબ કેટલાનો જવાબ? આનો જવાબ આવ્યો માઇનસ સોળ. પછી આ ગુણ્યા, પછી આ બેનો ગુણાકાર એક ચાર ચાર, પણ કેવા ચાર? માઇનસ ચાર, કારણ કે એક જ માઇનસ છે ને. હા, હવે માઇનસ માઇનસ પ્લસ, સોળ ચાર ચોસઠ, ચોસઠ જવાબ આવો. આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, આ માઇનસ ના માઇનસ. ચલો આ દાખલો જોઈએ. ત્રણ ગુણ્યા બે છ, પણ કેવા છ? માઇનસ છ ગુણ્યા ચાર, છ ચાર ચોવીસ એટલે માઇનસ ચોવીસ. સ્વાધ્યાય એક પોઈન્ટ બે એનો દાખલા નંબર એક. જવાબ મેળવો અથવા જવાબ લખો. આપણે જવાબ મેળવો રાખો. ચલો એનો પહેલો જ દાખલો, ત્રણ ગુણ્યા માઇનસ એક. ફટાફટ બોલો તો બેટા, જવાબ બોલો ફટાફટ. હા, વેરી ગુડ બેટા, કોન્ફિડન્સથી બોલજો બેટા. માઇનસ ત્રણ, ત્રણ એકા ત્રણ અને એક ધન અને એક ઋણ જતો માઇનસ. ઓકે, બીજો દાખલો, માઇનસ એક ગુણ્યા બસો પચીસ. આ ના જોતા તો ગુણાકારનો તટસ્થ માઇનસ બસો પચીસ. વેરી ગુડ બેટા. ગુણાકારનો તટસ્થ એકમ એક, એટલે આ ના જોતા તો બસો પચીસ એકા બસો પચીસ થાય, પણ માઇનસ એટલે માઇનસ બસો પચીસ. ચલો ક્લિયર. ત્રીજો દાખલો જોઈ લો. હા, માઇનસ એકવીસ ગુણ્યા માઇનસ ત્રીસ. તો અહીંયા જુઓ, હું કઈ રીતના કરું છું ગુણાકાર, એ રીતના તમારે કરતા શીખી જાઓ. શૂન્ય છે ને બેટા, એ શૂન્ય મૂકી જ દેવાની, ખબર પડી? છેલ્લે મૂકશો તો એ, પહેલા મૂકો તો એ. ચલો હવે આનો ગુણાકાર પહેલા એક જોડે, તો ત્રણ એકા ત્રણ, ત્રણનો ગુણાકાર બે જોડે, ત્રણ બે છ, અને એક માઇનસ માઇનસ શું થઈ જશે બેટા? પ્લસ, એટલે કેટલો જવાબ આવી ગયો? છસો ત્રીસ. અને એમ ના ફાવે તો શું કરી દેવાનું? જુઓ આ રીતના એકવીસ ગુણ્યા ત્રણ, તો ત્રણ એકા ત્રણ ને ત્રણ બે છ, અને આ શૂન્ય આવી ગઈ કઈ ત્રીસની, તો અહીંયા પણ શૂન્ય મૂકી દેવાની, એટલે છસો ને ત્રીસ, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. ચલો ક્લિયર બેટા? ચોથો દાખલો, આ રફ કામ થઈ રહ્યું, પણ અહીંયા તો ચાર નંબર નથી આપે ભાઈ, એબીસીડી આપી છે. ચલો વાંધો નહીં. ચાર નંબર, માઇનસ ત્રણસો સોળ ગુણ્યા માઇનસ એક. ચલો આનો કહો ધેડો, માઇનસ નિશાની ના જોતા અત્યારે, એટલે ત્રણસો સોળ ગુણ્યા એક કરો. ના, પેલા ત્રણસો સોળ ગુણ્યા એક કરો, માઇનસ માઇનસ ના જોતા, માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ, એટલે આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, તો ત્રણસો સોળ ગુણ્યા એક કરો એટલે શું જવાબ આવશે? ત્રણસો ને સોળ. બે માઇનસ આવે ને એટલે પ્લસ નહીં થઈ જાય, ખબર પડી બેટા? ઓકે, તો અહીંયા તમે એબીસીડી નંબર આપજો, એક બે ત્રણ ચાર આપ્યો તો એ વાંધો નથી, નંબરમાં કોઈ પ્રોબ્લેમ નહીં.
આ તો મસ્ત દાખલો જુઓ, માઇનસ પંદર ગુણ્યા જીરો ગુણ્યા માઇનસ અઢાર, એ એકદમ સહેલો. ચલો મેં હમણાં શીખવાડ્યું તમને. જીરો ગુણાકારમાં સાહેબ જીરો આવ્યું એટલે બધું જીરો થઈ ગયું. છઠ્ઠો દાખલો, માઇનસ બાર ગુણ્યા માઇનસ અગિયાર ગુણ્યા દસ. આ પણ એક મસ્ત દાખલો છે. કેવી રીતના જુઓ, માઇનસ માઇનસ શું થઈ ગયું? પ્લસ, એટલે પ્લસ મજા આવવાનો છે. ગ્રુપ બનાવી દો આ બેનું અને આનું. હવે આ તો પ્લસ થઈ ગયું, માઇનસ માઇનસ. હવે બાર ગુણ્યા અગિયાર કરો તો મેં તમને શીખવાડી દઉં, એક મૂકો બે મૂકો અને એમનો સરવાળો ક્યાં મૂકી દેવાનો? વચ્ચે. બે ને એકનો સરવાળો કેટલો થાય? ત્રણ. એટલે બાર ગુણ્યા અગિયાર કરો તો કેટલો જવાબ મળે? એકસો બત્રીસ. ખબર પડી? એટલે આનો ગુણાકાર એકસો બત્રીસ, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા એટલે એકસો બત્રીસ પ્લસ આયા ગુણ્યા દસ. ચલો આનો ગુણાકાર કઈ રીતના કરવાનો? તો એકસો બત્રીસ ગુણ્યા એક એટલે એકસો બત્રીસ અને આ શૂન્ય, તેરસો વીસ. પૂરું થઈ ગયું બેટા. કોઈ કેલ્ક્યુલેટરની જરૂર નહીં, કોઈ ગુણાકાર કરવાનો નહીં એક્સ્ટ્રા. ખબર પડી ખરી? સેમ ટુ સેમ આવો દાખલો ગણો તો એક્સ્ટ્રા દાખલો આવ્યો વધારાનો, ફૂંદડી કરીને ગણો તો માઇનસ પચીસ ગુણ્યા માઇનસ અગિયાર ગુણ્યા સો, આ ગણો તો બેટા. ચલો સેમ ટુ સેમ એના જેવું જ છે. દસની જગ્યાએ સો મૂક્યા અને બારની જગ્યાએ પચીસ મૂક્યા. કોઈ ગુણાકાર નથી કરો, ડાયરેક્ટ ગણો.